મા બાપ જે સત્કર્મ કરે ને એ ક્યાંય એડે નથી જતું. જોજો, આ વાવણી છે, તમે જે વાવો એ તમારા બાળકોના જીવનમાં દેખાશે. આ તમે વાવો છો, આ ક્યાંય ફોગટ નથી જતું. આ ખાલી તમને જ નહીં, આ તમારી કેટલી પેઢીઓમાં એ ઉગશે, કેટલી પેઢીઓમાં ઉગશે. બાકી તો કેટલાય સંતાનો એવા છે કે મા બાપની પાછળ ભાગવત તો ઠીક, મહાભારત ઊભું કરે. જોઈએ છે ને આપણે, કોર્ટે ચડે, સંપત્તિ માટે, પૈસા માટે એકબીજાને મારી નાખવા તૈયાર થઈ જાય એવાય બાળકો હોય છે અને એવાય દીકરાઓ હોય છે કે જે પોતાના પિતૃદેવ માટે આટલો ખર્ચો કરી અને ભાગવતની કથા કરે. જોજો, આ મા બાપની વાવણી છે. આ મા બાપે જે સત્કર્મ વાવ્યા, મા બાપે જે સંસ્કાર વાવ્યા. બાળકો નાના હોય ને ત્યારે મા બાપે જો એમ કીધું હોય ને કે બેટા, નાસ્તો પછી મળશે, પેલા સ્નાન ધ્યાન કરીને ભગવાનના દર્શન કરી લે, ભલે તને જે આવડે તે એકાદ સ્તોત્ર બોલી લે, એકાદ બે શ્લોક બોલી લે, એકાદ માળા કરી લે, પછી નાસ્તો મળશે, પછી ચા પાણી મળશે. આવા આવા સંસ્કાર જો મા બાપે રેડ્યા હોય ને તો એ ઉગે ઉગે ને ઉગે.